તમારું સ્વાગત છે. તો આજે અમે જઈ રહ્યા છીએ ક્યાં
સતરે
સતરાય. તો આપણે જઈ રહ્યા છીએ સતરાય. વીડિયો ઉતારવામાં બહુ મોડું થઈ ગયું, કેમ કે
કેમ છો બધા યુટ્યુબ ફેમિલી, બધા મજામાં?
યુટ્યુબ મજામાં. તો આપણે અડધે લગન તો વયા ગયા છીએ અને આગળ તો જાવી છીએ, કેમ કે આપણે ઘરેથી તો વીડિયો ઉતારવાનું ચાલુ નતું કર્યું, એટલે અડધેથી ચાલુ કરી દીધું છે. તો ચાલો મિત્રો, બન્યા રહેજો.
એ તાર ભાઈબંધ, તાર ભાઈબંધ નાળા.
ચાલો મિત્રો, આપણે અડધે લગન તો એ પહોંચી ગયા છે. તો
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ બધા મજામાં જ છો? અમારે જો આ ગાડી અમારે ભૂખી થઈ હતી, ઓલી આમ તો તરસી થઈ હતી,
ખુશી થઈ હતી.
તો થોડુંક ખવડાવી દીધું એ.
તો આપણે વિશ્વ જે પહોંચ્યા છીએ, જે સતરંગ નથી પહોંચ્યા પૂરા. તો વિશ્વ આપણે જઈ રહ્યા છીએ ને આપણે આ થોડુંક ખાલી થઈ ગઈ, ભૂખી થઈ ગઈ નહીં, કેમ કે ભૂખડ હતી એટલે મેં થોડુંક પાઈ દીધું ને જો કાંટો અત્યારે આપણે ઉપર વી ગયો છે. તો ચાલો મિત્રો, આપણે હવે જઈને હવે સીધા સતરંગ જઈશું ને.
વીડિયો બનાવી ગયો
તો ચાલો મિત્રો, બન્યા રહી.
સતરંગ તમને મળી.
તો ચાલો મિત્રો, આપણે સતરંગ પહોંચી ગયા છીએ ને આપણે ગાડી પર પાર્કિંગ કરી નાખી છે. આ આપણે સતરંગનો થોડો પાર્કિંગ પાસે નજારો છે, કેમ કે કે આપણે અંદર તો આ બાજુ જવાનું છે, આપણે ગયા નથી, કેમ કે એ સાઈડ આપણે દર્શન ને એવું કરવાનું હોય. તો આ બહાર તળેટીનો નજારો, કેમ કે આ તો બીચ છે એટલે ટ્રાફિક પણ ફૂલ હશે, એટલે બહુ ઝાઝો અવાજ આવે કે ન આવે. એ આ માવો બનાવે, આ કાંઈ શરમ અને આવતા વેદ બીજું કાંઈ હુજ્યું કે ન હુજ્યું, માવો બનાવવાનું હુજી ગયું છે, એ માવો બનાવે તો આપણે માવો પણ ખાઈ લેવી.
માવો
તો ચાલો મિત્રો, બન્યા રહીજો, આગળ તમને દેખાઈ રહ્યું. ચાલો મિત્રો, આપણે તો સતરંગ દર્શન ઉપર કરી લીધા છે અને હવે આપણે ફોટા પણ પાડી લીધા ને આપણે ત્યાંનો નજારો તમને થોડો ઝાઝો દેખાડી દઉં. કેમ કે અહીંયા તો આપણે ઉપરની સાઈડમાં સીવી, નીચે તો આપણે દર્શન ને એવું કરીને વી આવ્યા ઉપર. જો કે અહીંયા નીચે પ્રસાદીનું ને એનું બધું ચાલુ છે, ભજન ચાલુ છે ને બધું ચાલુ છે. પણ આ શું બીજના કારણે જમણવારે પ્રસાદી લેવાનું ચાલુ છે ને અહીંયા રાધા કૃષ્ણજીનો આપણે ઈના છે, નીચે રામાપીરના મીના હતા.
જમણવાર ચાલુ છે.
અહીંયા આપણે રાધા કૃષ્ણજીના છે એ તમને દર્શન થોડાક કરાવી દેવી.
ચાલો મિત્રો, તો આપણે દર્શન કરી લીધું છે, નીચે દર્શન કરીને એ આવ્યા. અહીંયા તમને બહાર ફરતી બાજુનો નજારો તમને થોડો જાજો દેખાડી દેવી, કેમ કે આ બાજુ આપણે સીધા બહાર જવાનો રસ્તો અહીંથી જ છે, અહીંથી જ આવ્યા હતા ને આ બાજુ જો. ચાલો, સામે ભોળાનાથનું મંદિર છે, ત્યાં જઈએ. આ બાજુ આપણે દૂધ ને એવું નામમાં આવ્યા હતા, કેર ને એવું લઈ લે ભાઈ, ન પડ્યું રે તું પડ્યો રહીશ, તને મેકીને હું વિયો જાય, તને મેકીને મારે વિયો જવું છે અહીંથી. તો જો આપણે અહીંયા પાછું ભોળાનાથનું એનું મંદિર છે, નીચે પણ ઘણી આમ જગ્યા તો ઘણી છે. જો
છે રાજુભાઈ નીચે
નીચે ચાલો.
છે
તો ચાલો મિત્રો, બન્યા રહીજો.
એ હાલો
ચાલો મિત્રો, નીચે આપણે દર્શન કરી લીધા છે. ના તો અંદર તો આપણે વિડીયો ઉતારવાની મનાઈ હતી, એટલે ત્યાં કંઈ ઉતાર્યું નથી ને આપણે હવે અહીંથી જઈ રહ્યા છીએ બહાર. તો ચાલો બહાર આપણે વ્યાજ આવી, કેમ કે બીજે તો વિડીયો ઉતારવાની મનાઈ છે. ચાલો મિત્રો, આપણે દર્શન કરીને આવી ગયા છીએ બહાર. હવે બહાર એકાદી તળેટીમાં આંટો મારી લઈશું.
હો
આપણે આ બજારમાં આંટો મારી લઈશું કે એમના વ્યાજ જઈશું પાછા?
એમના વ્યાજ હું
એમના વ્યાજ જવું છે. અરે પણ એમ થાય કે હાલને એક છે નજર મારી દેવી, આંટો મારી લેવી,
તો આ બધું વસ્તુ અરે યાર, આને બધા ગણી નાખી.
એ ટીંગાડતા જવી. જો આપણે કદાચ એમ થાય કે આ દોરો બોરો ગમી ગયો તો લેતા જવી, એમ દોરો ને એવું લેતા જવી. ચંપલ લેવા હોય તો ચંપલ લેતા જવી. નથી લેવું કાંઈ?
ચશ્મા લેવા હે
ચશ્મા નથી લેવા.
તો હું લઈશ?
ચશ્મા દેખ તો છે આયરા મારી પાસે તો,
એકમાં નો જામે, સારા ડિઝાઇન સારી હતી, હાલ બતાવું.
પૈસા બગડે પૈસા. તો ચાલો મિત્રો, બન્યા રહીજો.
પૈસા ના
આપણે એમના માટો મારતા મારતા ઠેઠ છેલ્લે વી આવ્યા, પણ છેલ્લે આવીને આપણે ચાલુ કર્યું. અને ચશ્મા લેવા હતા ને
તે કઈ હરખું આવ્યું ને,
ચશ્મા ન લીધા ને હવે ચંપલ જોવા આવી આવ્યા.
પણ લેડીઝ ના હે તારે શું લેડીઝ
અરે આપણે બૂટ રહ્યા જોઈ રહ્યા, શિયાળામાં ટાઈટ ન આવે. હા હા,
શિયાળામાં બાય નો આ બાય હવે તોય નો ટાઈટ હવે બૂટ ને શું કરે?
આપણે આજે આ બાજુ મેળો નથી બહુ જામતો, કેમ કે આજ તો મોટો કાંઈ એવું કાંઈ છે નહીં, નાનું નાનું છે. તો ચાલો અંદર પાછા વ્યા જવી. અંદર પાછું જવાનું.
હો હો ઘર ભેગા
હાલો, માવો માવો છોડતો નથી, માવાનો આપણે માવો છોડવાનો. આ બાજુ તો હાવ ખાલી છે,
હટ એ બાજુ ચાલવાનું
એ બાજુ કાંઈ નથી.
તો પાછો હોય પાછો.
હા, એ બાજુ કાંઈ નથી, આમ પાછું જ જવાનું. ચાલો મિત્રો, અમે તો બે જો આ મેચિંગ કરી લીધા, દૂધ લીધો ને તે હમ દૂધ લઈ લીધો હે.
હા
અને હવે આપણે અંદર આવી જઈએ.
એ વાંડા ખોવા જાય
આમ સામે છે. હમ તો આપણે હવે પાછા
એટલે હા હા
એમ કે ફોન કર્યો હતો, એમ કે ન લાગ્યું કે. તો ચાલો મિત્રો, હવે આપણે જવાનું ઘરે, પાછા ઘરે જ છે, પાછા ઘરે જવાનું છે. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણું કેટીએમ કેટીએમ ઉપાડીને કહી દે.
એ હાલે એ ઉલાનું કરે છે
ચાલો મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ ઘરે. ઘરે જ છે ને, ઘરે જવું હોય ને કે બીજે જવું હોય છે?
ઘરે જ છે ને હવે ક્યાં.
તો હાલતા પ્લાનિંગ ફરી જાય એનું નક્કી નહીં. એટલે અત્યારે તો અમે આવી છીએ ઘરે, કેમ કે હવે નાખીને તો નીકળી ગયા, એટલે નાખીને અત્યારે બીજું કાંઈ હતું નહીં, તો અમે હવે જાવી છીએ પાછા ઘરે. અને જો કે વચ્ચે પાછું પ્લાનિંગ ફરી જાય તો વ્યા જાય છે ને, તો આપણે વચ્ચે પ્લાનિંગ ફરી જાય તો ક્યાંક બીજી પાછા વ્યા જઈશું, નકર પાછા ઘરે આવી ગયા છીએ. કે આમ તો ઘણું મોડું થઈ ગયું, વચ્ચે બે જગ્યાએ ઊભા રહી ગયા હતા, પણ ક્યાંયના શોર્ટ આપણે વિડીયો નાખીને લીધો નહોતો, જે પછી કંઈ વિડીયો નથી લીધો. એટલે ડાયરેક્ટ હવે ઘરે આવી ગયા આવી. એને હું એને ઘરે મૂકી આવ્યો ને પછી હું મારા ઘરે આવી ગયો. તો ચાલો, આજના વિડીયોમાં એટલું જ હતું. હવે મળીએ આપણે નવા વિડીયોમાં.